નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સમીકરણનો ઉકેલ મેળવવાની રીત, કે જે દરેક કે દરેક પરીક્ષામાં નોર્મલી આવે, બરાબર? અને નોર્મલી આપણે જ્યારે દાખલા ગણતા હોય ને સમીકરણનો, એમાં પણ આવે, બરાબર? કે જે છઠ્ઠાથી લઈને એક દરેક બારમું, આઠમું, નવમું, દસમું, અગિયારમું, બારમું અને તમે આગળ કોઈ પણ એક્ઝામ આપો તેમાં આનો ઉપયોગ થાય, બરાબર? એ સમીકરણનો ઉકેલ, કેમ કે દરેકે દરેક દાખલામાં સમીકરણ ઉકેલવાનો આવે જ છે, બરાબર? તો જોઈએ આપણે કઈ સમીકરણ ઉકેલવાની રીત, કે સમીકરણનો ઉકેલ કઈ રીતે મળે. આ ત્રણ મેં સમીકરણ લખ્યા છે, આ સમીકરણનો આપણે ઉકેલ મેળવીએ. તો પહેલું સમીકરણ છે કે ચાર એક્સ વત્તા છ બરાબર બે એક્સ વત્તા વીસ. ચાર એક્સ વત્તા છ અને બરાબર બે એક્સ વત્તા વીસ, ધ્યાન રાખજો હો. તો પહેલાં પહેલું શું કરવાનું? તો કે એક્સ એક્સ વાળા પદ બરાબરની ડાબી બાજુ બે કરવા, એક્સ એક્સ વાળા પદ બરાબરની ડાબી બાજુ અને અચળ પદ બરાબરની જમણી બાજુ બે કરવા. તો પહેલાં પેલું બરાબરની ડાબી બાજુ એક પત્તું છે, જુઓ, બરાબરની ડાબી બાજુ ચાર એક્સ હતા છે, બરાબરની પેલી બાજુ આ ટુ એક્સ છે, તો ટુ એક્સ આપણે આ બાજુ લાવીએ તો આ કેવા છે? તો કે વત્તા ટુ એક્સ છે, પ્લસ ટુ એક્સ છે. પેલી બાજુ આવે તો કેવા થાય? કે માઇનસ ટુ એક્સ. ખબર પડી મિત્રો? જુઓ, પહેલાં પેલું એક્સ એક્સ વાળા પદ ડાબી બરાબર ડાબી બાજુ બે કરવાના, અને અચળ પદ બરાબરની જમણી બાજુ બે કરવાના. ચાર એક્સ તો હતા જ, આ પ્લસ ટુ એક્સ એટલે વત્તા બે એક્સ હતા, એ આપણે આ બાજુ આવ્યા કેવા થઈ ગયા હતા કે માઇનસ એક્સ થઈ ગયા. ચલો, એ એ જ પ્રમાણે આ બાજુ અચળ પદ વીસ તો હતું જ, બરાબર? પણ આ પ્લસ છ એ પેલી બાજુ હતું, એ બરાબરની જમણી બાજુ જાય તો કેવું થાય? કે માઇનસ થાય. ધ્યાન રાખવાનું કે બરાબરની ડાબી બાજુ કે જમણી બાજુ કોઈ પણ સંખ્યા, કોઈ પણ પદ જાય તેનું ચિહ્ન બદલાઈ જાય, બરાબર? બરાબરની આ બાજુ આ બાજુ, બરાબર, તો ચિહ્ન બદલાય, ધ્યાન રાખવાનું. પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય, બરાબર? તો જુઓ, તો ચાર એક્સમાંથી બે એક્સ જાય તો કેટલા વધે? કે બે એક્સ બરાબરના બરાબર. ચલો, વીસમાંથી છ ગયા, કેટલા વધ્યા? તો કે વીસમાં છ જાય તો ચૌદ. હવે ઘણા મિત્રો ના ખબર નથી પડતી કે અહીં બે એક્સ છે એટલે કે એક્સ જોડે બે ગુણાકારના સંબંધમાં છે, તો ગુણાકારમાંથી કઈ જાય? તો આપણે એક્સની કિંમત શોધવી હોય તો એક્સના એક્સ, આ ચૌદના ચૌદ, આ ગુણાકારમાંથી કઈ જાય? તો કે ભાગાકારમાં જાય, એટલે કોણ જાય? એટલે કે ચૌદના નીચે આ બે આવે. ખબર પડી? કેમ કે આ ગુણાકારમાં હતા. અને ભૂલે ચૂકે મિત્રો યાદ રાખો, કદાચ કદાચ તમને આવું હોય, ચલો આની જગ્યાએ તમને આવું હોય કે બે પ્લસ એક્સ, તો આ બે કઈ જતા ખબર છે? તો આ બરાબરની આ બાજુ જતા, અને આ ગુણાકારમાં છે એટલા માટે કઈ જાય? કે છેદમાં આવે. કઈ ગયા? તો કે છેદમાં. એટલે ચૌદ ભાગ્યા બે છે. ચલો, ભાગ કટ થાય છે, ઉડે છે, બે સાતાની ચૌદ, તો એક્સ બરાબર કેટલા મળે આપણને? સાત.
આપણો આન્સર સિમ્પલ છે ને મિત્રો, ખબર પડી ને? ચલો નેક્સ્ટ જોઈએ આપણે બીજો દાખલો. ચલો એ જ પ્રમાણે પહેલા પહેલો નિયમ કયો કે બરાબરની ડાબી બાજુ, આ બરાબરની આ ડાબી બાજુ કહેવાય, આ બરાબરની જમણી બાજુ કહેવાય. તો બરાબરની ડાબી બાજુ એક્સ એક્સ વાળું પદ અને બરાબરની જમણી બાજુ અચળ પદ ભેગું કરવાનું. આ ચલ વાળું પદ કહેવાય, એક્સ એટલે ચલ વાળું પદ, ના ચલ વગરનું અચળ પદ કહેવાય. તો પાંચ એક્સ ના પાંચ એક્સ, આ ચાર એક્સ કઈ બાજુ આવ્યા હતા કે બરાબરની આ બાજુ, અને પ્લસ હતા એટલે કેવા થઈ ગયા? કે માઇનસ ચાર એક્સ બરાબરના બરાબર. આ પચીસ તો એમને એમ છે, આઠ કઈ જાય? એટલે કે ડાબી બાજુમાંથી જમણી બાજુ એટલે કેવા થાય? એટલે કે માઇનસ આઠ. પાંચ એક્સમાંથી ચાર એક્સ જાય તો એક્સ બરાબર પચીસમાંથી આઠ ગયા. ચલો પચીસમાંથી આઠ જાય કેટલા વધે? એટલે પચીસમાંથી આઠ જાય તો સત્તર. કેટલો સિમ્પલ જો મિત્રો આપણો જવાબ. બોલો આવડે કે ના આવડે? એક જ સ્ટેપમાં જવાબ જોવા. એટલે જો પાંચ એક્સમાંથી ચાર એક્સ ગયા એટલે એક્સ, પચીસમાંથી આઠ ગયા એટલે સત્તર. એટલે દરેકે દરેક એક્ઝામમાં નોર્મલી સાદુરૂપ આવે છે, બરાબર? તો આ શીખી લો તો તમને અગવડ ઓછી પડે, બરાબર ને? ફટાફટ દાખલો ગણાય. એ જોઈ લઈએ છેલ્લામાં છેલ્લું. પહેલો નિયમ કયો હતો કે બરાબરની ડાબી બાજુ એક્સ વાળું પદ અને બરાબરની જમણી બાજુ વાય વાળું, એટલે અચળ પદ ભેગું કરવાનું. એટલે સાત એક્સ તો હતા જ, ચાર એક્સ આ બાજુ આવે કેવા થઈ ગયા? કે માઇનસ ચાર એક્સ. આ ત્રણ તો હતા જ, પણ અહીં જુઓ આ બાજુ બરાબરની ડાબી બાજુ માઇનસ આઠ હતા, તો બરાબરની જમણી બાજુ જાય ને તો માઇનસ આઠ કેવા થઈ જાય? તો કે ચિહ્ન બદલે, તો ચિહ્ન બદલે એટલે માઇનસમાંથી કેવા થઈ ગયા? કે પ્લસ આઠ. કેમ પ્લસ આઠ થઈ ગયા? કારણ કે બરાબરની આ બાજુ હતા એ બરાબરની આપણે પેલી બાજુ લઈ ગયા, બરાબર? ડાબી બાજુમાંથી જમણી બાજુ લઈ ગયા એટલા માટે ચિહ્ન બદલાય, બરાબર? માઇનસ કેવા થઈ ગયા? આઠ, પ્લસ આઠ થઈ ગયા. સાત એક્સમાંથી ચાર એક્સ જાય, સાતમાં ચાર ગયા તો કેટલા વધે? એટલે ત્રણ એક્સ બરાબર. ચલો આઠ ને ત્રણ, એટલે આઠ ને ત્રણ અગિયાર, અગિયારના અગિયાર. હવે ત્રણ જોડે એક્સ ગુણાકારમાં ગુણાકારના સંબંધમાં, એટલે એક્સના એક્સ, અગિયારના અગિયાર અને ત્રણ કઈ જાય? એટલે ત્રણ ગયા છેદમાં, એટલે ભાગાકારમાં. આ આપણો જવાબ છે ને મિત્રો, સિમ્પલ, ખબર પડી ને? તો જો મિત્રો આવા જ નવા નવા તમને વીડિયો હું શીખવાડતો રહી અને જો તમને વીડિયો ગમતા હોય તો પ્લીઝ મિત્રો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.